હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વ્લોગ જોવાની મજા આવે તો લાઈક કરી દેજો. તો જો હાલના વાગી ગયા છે અને આજે તમને બતાવવાનું છે કે શાકભાજીનો અહીંયા કઈ રીતે અમે ભાગ પાડી, કેમ કે બધાનું મજમૂ લાવી, 4-5 દિવસે બધાને મજમૂ લાવે તો તમને બતાવું કઈ રીતે હોય. તો જો અહીં મકાદમ લાવ્યા છે બકાલું ગામમાંથી. જો આવું બધું ભેગું છે તો ભાગ પાડવાનો છે. હમણાં તમે બધું તમને બતાવું કઈ રીતનું હોય, કે કઈ રીતના ભાગ પાડવાના હોય, સરખા હોય બધાના કે નોખા નોખા, એ બધું તમને બતાવું. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેવો. તો બકાલામાં છે રીંગણા, ટમેટા, મરચાં, કોથમરી, પછી આમાં છે આદુ, હરીગવો, પછી વાયલોળ.
વાયરો
આમાં શું છે?
ગુવાર મગાવેલા છે.
ગવાર છે, દૂધિયા છે, એ પછી કોક નોખા નોખા મગાવેલા છે કા.
એ નોખ નોખ મગાવેલા હોય એનું હોય.
તો જો ભાગ વાડે છે.
માણા દીઠ ભાગ પાડવાનો હોય. એક ઘરમાં ચાર હોય તો એને ચાર નો ઢગલો કરવાનો હોય, ત્રણ હોય તો ત્રણ નો કરવાનો, બે હોય બે નો ને એક હોય તો એક નો.
તો જેટલા લોકો કામ કરતા હોય ને એ પ્રમાણે હોય કા ભગત, એમ ને?
એ પ્રમાણે ભાગ પાડવાનો.
4 જણા હોય એક ઘરમાં, 4 જણા કામ કરતા હોય તો 4 ભાગ પાડવાના એમ.
તો ચાર રીંગણા મૂકી દેવાના એમ.
તો 4 મેકી દેવાના જો એવી રીતના.
ત્રણ હોય તો ત્રણ મૂકવાના.
3 હોય તો 3 મેકવાના ને 2 હોય તો 2 મેકવાના, એવી રીતે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય.
તમને ભાગ ઢગલા બતાવી દે હું.
ઢગલા બતાવીશું બધાય. તો જો ઝૂંપડા અમારા અહીંયા 9 છે એટલે 9 ભાગ પડ્યા છે નોખા નોખા આવી રીતે. તો આમાં ગણી ગણીને મેકવાના, પછી આમ તેમ એકાદું ભાગમાં થાય કામ કાતા.
એકાદું તો ક્યારેક એવું થાય, લગભગ તો બહુ ન થાય પણ.
બહુ ન થાય પણ આમ નાના મોટા પછી કરી નાખે ભાગમાં. તો જો ભાગ પડી ગયા છે આવી રીતના. તો બધાના આમાં બધા 4 4 ભાગ છે. આ ત્રણમાં આમાં 3 ભાગ છે, પછી આ બધી છે એમાં 2 ભાગ, એટલે એમાં ઓછું છે. હવે કોઈ તમને એક નાખવાની બાકી છે એટલે ઓકે. પછી કાપા ગયેલા હે આવે પછી પોત પોતાનો ભાગ લઈ જાય એવું હોય, કેમ કે કોઈ મેકવા તો જાય નહીં, હવ હવની રીતે હવ લઈ જાય. તો જો ભાગ પાડે છે હવે. તો દેવુબેન હેકે છે માંડવીના દાણા, કેમ કે આજ કામે નતા ગયેલા કા.
હા,
તાણીને બોલો તમે, તમારે વાંધો નહીં.
તાવ આવી ગયો હતી, તાવ આવી ગયો.
હે તાવ આવી ગયો હતી.
હમ.
તો અહીંયા છે સેવડો બનાવે છે એવું હે કે?
સેવડો ની, માંડવી પાક, સિંગ પાક, સિંગ પાક.
તો માંડવી પાક, સિંગ પાક, તો સિંગ પાક બનાવે છે અને સેવડો બનાવી નાખ્યો છે.
હા, સેવડો બને નહીં.
તો નાસ્તો 10 વાગ્યાનો ચા પીવો ને એવો નાસ્તો છે. આ સેવડો, સિંગ પાક ને એવું, મમરાનો લાડો ને એવું બનાવે.
હમ.
બપોરે નહીં પણ 10 વાગે ચા પીવે એવા બધા નાસ્તો કરે. તો જો એવો નાસ્તો બનાવે છે. તો જો કાપીને એ આવે છે હવે બધા ભાગ ભરે છે પોત પોતાના. અમારે ભરત નહીં જો મીરાઈ આવી ગઈ લેવા. આવી રીતે હોય ભાઈ અહીંયા મજા જ આવે આવું બધું ભેગું હોય ને બધાને.
આ મારે
તો બધા તો પોત પોતાનો ભાગ ભરે છે.
હાલો તો ગુડ મોર્નિંગ બધાને. તો બીજા દિવસમાં સવાર પડી ગઈ છે, કેમ કે બે દિવસનો ભેગો વ્લોગ બનાવવાનો છે. તો હાજે 6 વાગે વ્લોગ ચાલુ કર્યો, બધાને ખબર હશે. તો જો અત્યારમાં પીવું છું ચા. ચા બને છે જો મારે. અને મીરાબેન અહીં મોઢું હજી ધોવે છે, લૂસે છે.
આજ તો ઓલું છે.
શું છે? ઓછી પૂનમ.
ઓલી પછી પછી ઉનામડી.
તો મીરાબેન પૂનમ રેલા હે કા રી ને?
હમ.
તો હાંજ પડવા ગયો કા? ભાઈની શું ભાઈની બેન જમે કે રમે? તો રમવાનું હે આજ, એમ કેવું ને?
ભાઈ, એકલીને થોડું રમવાનું હોય.
મારે રમવાનું હોય કા?
હા.
તો હાજે ભાઈ વ્રત છે તો મારે કહેવાનું હે, હું રમબી એમ કહેવાનું ને કે જમે એમ, જમે એમ.
નહીં. હા.
હાલો જમે એમ. તો હાલો બધા ચા પીવા. તો જો હું અને મીરા અત્યારમાં પગી ગયા છે, કાપે છે ન્યા, કેમ કે ઘણા દિવસ પછી બતાવું છું કે કાપે છે ઈ, કેમ કે અમારે તો વ્લોગ નતો બનાવ્યો. અને હીપા મહાની હામાં આયેલા આવે, મને કહી છે કે વાટે ઊભા એને વ્લોગમાં આવું નથી. હું કહો ઊભા રહો. હું હું
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને અમે હવે ગાડી ભરવાની છે તે પાટિયા લેવા આવ્યા છીએ.
હા,
આગળ એક ખૂંટા બંધાય છે, પછી આગળ ગાડી ભરી દે એટલે જાય ટિંકો ને ધમભાઈ બે સસડાટી કરે સુગરમાં વટારિયા.
સસડાટી કરે સુગરમાં કોની. હા, તો જો અહીંયા હું તમને બતાવું, જો અહીંયા કાપે છે ને, અહીંયા કૌશિકભાઈના પપ્પા નહીં કાપે છે, એમ કે બાજુ બાજુમાં છે.
તે તો
એ ખેતરમાં એ કાપે અને આ ખેતરમાં અમે. તો જો આ પાટલો લેવા આવેલા છે.
આ તો પાટિયું લઈને જાય છે હવે.
હા, પાટલો
હવે પાટિયું લઈને જાય છે ગાડીએ.
ગાડી ભરે છે જો અહીંયા. તો જો આમાં બધા હેડ છે કાપેલી પડેલી, મસ્તની છે. જો આમ લાઈનમાં કેમ છે, એમ કે આ હેડ જ એવી છે, સમરા વાળી છે, સમરા વાળી. હા, ઊભી હેડી આ પડી ગયેલી ન હોય, હું તમને ઊભી હેડી છે ને બતાવું. આ પછી તો કપાઈ ગયેલી છે. આ જો આ ઊભી હેડી સમરા વાળી કહેવાય. આનો વજન બહુ હોય. તો આ ઊભી હેડી મસ્તની છે ને, જો લાઈન સરમાં. તો જો ગાડી ભરવાનું થઈ ગયું ચાલુ. હવે હમણાં 2 કલાક થાય એટલે ગાડી ભરાઈ જાય આખી. બધા લાઈન સરમાં આ હે ને ખૂટા લેવલે ભરવાની, નકર પછી ગાડી અહીં અહીં સોંટી જાય, ખૂતી જાય.
સો તમારે જયદીપભાઈ અશ્વિનભાઈને આંખમાં કણું પડી ગયું જો.
નાનું છે તો કણું પીડું હોય અહીંયાથી એવું જ હોય તો હું જોઈ દઉં છું કે કવડું છે એમ. એ તો ખરું નાનું હોય, હું કાઢી નહીં એક જોઈ દઉં ખાલી.
હા,
હવે કાઢી બીજા દે.
તો આ તને આવડતું ને તો શું કરો?
એટલે આવડે છે પણ મને લાગે બી. તો જો અહીંયા બનાવે છે રસ્તો ગાડી હકારવા, બધા માહા બનાવડાવે છે.
તો આ એટલે હેરડી કાપવાની બાકી રહી ગઈ છે, કેમ કે આ અહીંયા જો અહીંયા બેઠું છે મધ, એટલે આને કંઈ અડાય નહીં. એડું હોય ને મોઢે મોઢે સોંટી ગયું, બે દિવસ અમથા પાડવા પડે, એટલે રહેવા દીધું એટલું કાપવાનું. કરડી ગયું પછી આંખું બાંખું હોજી જાય ને પછી એ આંખું મોઢામાં જ કરડે, એ પાકું છે મોઢે મોઢે અને આંખું એ કરડે. જો અહીંયા બેઠું હોય તો એટલી કાપવાની બાકી છે. અને અહીંયા મારા પપ્પા ને હિપા મહાની કરાવે છે રસ્તો, અને ઓલા પણ ભરાય છે ગાડી. હાલો તો જો મેં ગજરો બનાવી નાખ્યો છે, કોઈને લગ્નમાં ઉછીનો જોતો હોય તો કહેજો, આ હું આપી 500 રૂપિયા ભાડામાં લઈ જાજો. મસ્ત મજાનો હે, જોવો આમ જો કેમ છે, એક નંબર હે કે આવો તમને ક્યાંય જોવાનો મળે. તો જો ગાડી અહીંયા સેલિંગ ભરાઈ ગઈ છે હવે. તો આ રસ્તો બનાવ્યો એમાં બધા પૂરે છે ઢેફા. જો આવો રસ્તો કંઈક છે બનાવેલો, આમાં ગાડી હાંકવાની, રોલ કરવાનો બાકી છે હજી. જો તો જો આ લાકડું છે ને સુકાઈ ગયેલું છે, એક પછી અહીંયા બે ને આ ત્રણ. મેં ત્રણે ત્રણ પાડી દીધા, કેમ કે સુકાઈ ગયેલા હતા તો આ ખીચડામાંથી પાડી દીધા, પડી જાય એમ જ હતા. મેં કીધું બાવામાં કાંઈ હશે, કવાડી કવાડીથી ફાડી નાખ્યું હવે. તો જો આ એટલા એટલા આ બે ને આ ત્રણ, આ મોટું છે. તો હાફી ગયો એટલો થાકી ગયો, કેમ કે વજન જ એટલો છે. તો એ પાડી તો દેવા જ છે આજ. તો જો પાડી દીધા, હવે વેવાના હે ખાલી. તો જો ભાઈ શાકભાજીમાં અમારે આ રીતના ભાગ પાડે છે, પછી બીજાનું તો કંઈ ખબર નહીં કઈ રીતે હોય. અમારે આ રીતે હોય બધાને મજમું એટલે મજમું એટલે બધાને ભેગું આવી રીતે ભાગ પાડે. તો વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી હોય તો લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.